નમસ્કાર, Halvad Kranti ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદના માનગઢ નજીક રેતીનું ખનન વહન કરતા હિટાચી અને ટ્રક ઝડપાયો. હળવદ વિસ્તારમાં ખનીજ ચોરી રોકવા પોલીસ સક્રિય થઈ હોય તેમ હળવદ તાલુકાના માનગઢ ગામ નજીક રેતી ખનીજના વહન કરતા હોવાથી માહિતી સામે આવી હતી, જેથી કરીને હળવદ પોલીસે ત્યાં રેડ કરી હતી. ત્યારે સ્થળ ઉપર કે હિટાચી મશીન અને એક ટ્રક પકડીને આગળની કાર્યવાહી કરેલ છે. મોરબી જિલ્લામાં ખનીજ ચોરી અને ખનીજ વહન જેવી પ્રવૃત્તિ રોકવા કાર્યવાહી કરવા કડક સૂચના એસીબી દ્વારા આપવામાં આવેલ છે. ત્યારે હળવદના પીઆઈ આરટી વ્યાસ અને તેની ટીમ હળવદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, ત્યારે માનગઢ ગામે નદીના કાંઠા પાસે બાતમી હકીકત આધારે રેડ કરી હતી. ત્યારે રેતી ખનીજનું ખનન કરતા મશીન, એક રોટાવેટર તથા એક ટ્રક રજિસ્ટ્રેશન નંબર GJ 12 Y 9883 મળી આવ્યા હતા. ત્યારે અને આધાર કે પરમિટ માગતા પોતાની પાસે કોઈ આધાર કે પરમિટ નહીં હોવાનું ત્યાં હાજર રહેલા લોકોને જણાવ્યું હતું, જેથી કરીને હળવદ પોલીસે કાયદેસરની કાર્યવાહી કરીને મુદ્દામાલ હસ્તગત કરી મોરબી ખનીજ વિભાગના કાયદેસર કાર્યવાહી કરવા જાણ કરેલ છે. આ કામગીરી પીઆઈઆરટી વ્યાસ અને તેની ટીમે કરી હતી.